Fatepura માં અગ્રવાલ સમાજ દ્વારા શ્રી અગ્રેસન મહારાજની જન્મદિવસની ઉજવણી કરાઈ. ફતેપુરા નગરમાં અગ્રેસન જયંતિ નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આસો સુદ એકમના દિવસે અગ્રવાલ સમાજ દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેમજ લક્ષ્મીનારાયણ મંદિરના આગળથી શોભાયાત્રાનો રથ ભવ્ય શણગારી તૈયાર કરીને લક્ષ્મીનારાયણ મંદિરે શ્રી અગ્રેસન મહારાજની જન્મજયંતિ નિમિત્તે મંદિરે પૂજા અર્ચના કરીને શોભાયાત્રાનો રથ આગળ વધારવામાં આવ્યો હતો અને આખા નગરમાં ફરી ભવ્ય શોભાયાત્રા ભાવિ ભક્તો જોડાયા હતા અને ઢોલ નગારા સાથે ભવ્ય શોભાયાત્રા આખા નગરમાં ફરી હતી. ત્યારબાદ લક્ષ્મીનારાયણ મંદિરે પૂજા અર્ચના કરી આરતી કરીને ભાવિ ભક્તોએ પ્રસાદી લીધી. તે દરમિયાન કોઈ પણ અનિયમિત બનાવો ના બને તે માટે શોભાયાત્રા દરમિયાન પૂરતો બંદોબસ્ત અને પોલીસ સ્ટાફ ગોઠવવામાં આવ્યો હતો. Reporter Amrat Dagbar, Fatepura, Diu Mirror News.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.